હમ
ભૂવો એને નિર્વસ્ત્ર કરે છે, એને વિધિ વિધાન કરે છે, ખોરામાં બેસાડે છે, આવી બધી વિધિ. તો હું તમને કહું છું કે માણસને મગજ આપ્યું છે તો પેલા તો એટલો તો વિશ્વાસ કરવો જોઈએ ને કે આવું કોઈ વિધિ વિધાન ન હોય, કોઈ નારીને કોઈને ખોરામાં બેહાડે.
yes
વિકૃત માણસ છે, એટલી હદે બાળકીને તો હત્યા કરી પણ બીજા બાળકને પણ હત્યા કરવા માટે લઈ જતા અને આજુબાજુના પડોશમાં અવાજ થતા બધા ભેગા થઈ ગયા અને એક બાળકને તો બચાવી લીધું, એટલે એ બાળકને મોતને ઘાટ ન ઉતારી શક્યો, પરંતુ આ બાળકીની નિર્મમ હત્યા કરીને મોતને ઘાટ ઉતારે છે.
hmm yes
અપરાધી તાંત્રિક કે મુંજાવર કે ફકીર કે મૌલવી કે પાદરી હોય, એની દુકાન ક્યારે ચાલે છે?
hmm
લોકો જાય છે ત્યારે ચાલે છે. આપણા રાજકીય નેતાઓ, મંત્રીઓ છે, આવા ભુવા ભરાડીના ત્યાં કાર્યક્રમમાં હાજરી ન આપે. લોક ડાયરા કરનારે પણ સાચી વાત મૂકવી પડશે.
hmm
શારીરિક સંબંધો સુધી પહોંચી જાય ત્યાં સુધી પોતે મૂક પ્રેક્ષક તરીકે જોયા કરે.
hmm
એટલે આમાં તો શું છે, લોભ લાલચનું પરિણામ છે.
હાલ આપણે એકવીસમી સદીના ટેકનોલોજીના યુગમાં જીવીએ છીએ. આજે આપણે ચંદ્ર સુધી પહોંચ્યા છીએ, પરંતુ આપણે આટલી વિકાસ કહી શકાય, વિકાસની હરણફાળમાં છીએ, છતાં આ વિકાસને કાળું ટીલું લગાડે તે પ્રકારની ઘટના ગુજરાતમાંથી સામે આવી છે. અને એ ઘટના છે માનવ બલિની. જી હા, તમે સાચું સાંભળી રહ્યા છો, આ ઘટના માનવ બલિની છે ને હજુ પણ આવી ઘટના બની રહી છે. ક્યાંક ને ક્યાંક આપણા હૃદયમાં છે હજી એ સંવેદના વ્યક્ત કઈ સંવેદના કહી શકાય કે હજી કહી શકાય એ સંવેદના ક્યાંક ને ક્યાંક મરી પરવારી હોય તે પ્રકારની ઘટના છે. અને ઘટના બની છે છોટાઉદેપુર જિલ્લાના બાડેલી તાલુકાના પાણેજ ગામમાં, અને ત્યાં ભુવાએ બાળકીનું ગળું કાપીને બલિ ચડાવી છે. આ પ્રકારની ઘટના હાલ તો ગુજરાતભરમાં આની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. જયંતભાઈ, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
હાજી,
જયંતભાઈ, શું કહેશો કે કદાચ આ બોલતા પણ આપણા હોઠ છે અત્યારે ધ્રુજી રહ્યા છે. ગુજરાતમાં ચર્ચાઓ થઈ રહી છે, એક માસૂમ બાળકી અને એની બલિ ચડાવવામાં આવી છે. હજુ પણ આપણે કહી શકાય કે આ માનવ બલિ છે તે હજુ પણ આપણને જોવા મળી રહી છે. અને વિજ્ઞાન જાથા જે રીતે પ્રયાસો કરતી હોય છે લોકોને અંધશ્રદ્ધામાંથી મુક્ત કરાવવાના, જયંતભાઈ કઈ રીતે જોઈ રહ્યા છો આ ઘટનાને?
એક તો જે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ગામની પાસે જે પાણેજ ગામમાં જે ઘટના બની છે અને સવારના ભાગમાં જે ભુવો છે અને માતાજીનું પોતે સ્થાપન કરી અને પાંચ વર્ષની બાળકીની એને જે જે રીતે બલિ ચડાવી છે અને હત્યા કરી છે, અને જેટલી નિંદા કરીએ એટલી ઓછી છે.
જી જી હમ
અને આ વિકૃત માણસ છે, એટલી હદે બાળકીને તો હત્યા કરી પણ બીજા બાળકને પણ હત્યા કરવા માટે લઈ જતા અને આજુબાજુના પડોશમાં અવાજ થતા અને બોલાવતા, દેકારો બોલી જતા, બૂમાબૂમ કરતા આસપાસના લોકો આવી ગયા.
હમ હમ યસ હમ
પણ તેની પાસે આ કુવાડી જેવું હથિયાર હોવાને કારણે બાળકી તો અંદર એની હત્યા કરી નાખી હતી.
જી
લોકો જાતા પણ ડરતા હતા અને આ માણસ છે બહુ ક્રોધી હતો અને વિકૃત હતો, એ લોકો ગામના લોકો જાણતા હતા. એટલે પછી બધા ભેગા થઈ ગયા અને એક બાળકને તો બચાવી લીધું, એટલે એ બાળકને મોતને ઘાટ ન ઉતારી શક્યો, પરંતુ આ બાળકીની નિર્મમ હત્યા કરીને મોતને ઘાટ ઉતારે છે. અને ખૂબ જ આઘાતજનક અને આપણે કઈ સદીમાં વિહાર કરીએ છીએ તેવો પ્રશ્ન થાય છે.
yes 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 હમ
વિજ્ઞાન ટેકનોલોજીની વાત કરીએ, એઆઈ યુગની વાત કરીએ, ત્યારે આવી માનસિકતા જોવા મળે ત્યારે જરૂર આપણને આશ્ચર્ય થાય છે. અને આવા વ્યક્તિઓ છે, હું તો છોટાઉદેપુર હોય કે કોઈ પણ તેત્રીસ જિલ્લામાંથી કોઈ પણ, અને તમામ નગરજનો, તમામ નાગરિકો, જનસમાજ અને વખોડે છે અને નિંદા કરે છે.
હમ હમ
પરંતુ સવાલ એ થાય છે કે હજી અંધશ્રદ્ધા બરકરાર છે, એના કારણમાં શું છે, મૂળભૂત શું છે કે હજી અંધશ્રદ્ધા આટલું આઝાદી પછી પણ નાબૂદ થઈ નથી.
જી હમ હમ
આપણે જોઈએ છીએ નવું વિધેયક આવ્યું તો એની પણ અસર જોવા મળતી નથી.
હમ
ગુજરાતમાં દર પંદર વીસ દિવસે એવી ઘટના અંધશ્રદ્ધાની બને છે ત્યારે આપણને એમ થાય આપણને એમ થાય છે કે શરમથી માથું ઝૂકી જાય છે. અને હવે તો એટલી હદ સુધી છે કે શિક્ષિત લોકો પહેલા નહોતા, અત્યારે તો શિક્ષિત લોકો પણ એટલા જ અંધશ્રદ્ધામાં ગળાડૂબ છે.
જી યસ યસ
એટલે આપણે આપણને ચિંતાનો વિષય એ છે કે આપણે હવે કયા પ્રકારે કામગીરી કરવી.
હમ
વાસ્તવિક અમે આટલા વર્ષોથી કામગીરી કરી છે તો અમને એમ લાગે કે આ કામગીરીની કોઈ અસર જ દેખાતી નથી. એનું એના કારણોના મૂળભૂત કારણમાં લોકો પણ એટલા જ જવાબદાર છે.
હમ
મેં હું પોતે વિચાર કરું છું કે આ ભુવા પારડી તાંત્રિક કે મુંજાવર કે ફકીર કે મૌલવી કે પાદરી હોય, એની દુકાન ક્યારે ચાલે છે?
જી જી હમ
લોકો જાય છે ત્યારે ચાલે છે.
જી
લોકો એની દુકાનમાં જવાનું બંધ કરી દે તો આપોઆપ આ લોકો સીધા દોર થઈ જવાના છે. પણ જ્યાં સુધી લોકો જાય છે ત્યાં સુધી આ લોકોની દુકાન ચાલવાની છે.
હમ
અને મારા મારી ચિંતાનો વિષય શું છે, એક આ ભારતીયમાં ભારત જનસમાજમાં એક તો ભારતની મૂળભૂત રીતે અસમાનતા, ગરીબાઈ, વસ્તી વિસ્ફોટ અને શિક્ષણનો અભાવ અને આ બધા એને પોતાની કુમાન્યતાઓ, આના હિસાબે આ અંધવિશ્વાસ છે આ લોકોના લોકોને ભરડો લીધો છે અને કરોડરજ્જુ ભાંગી નાખી છે, એટલી હદે ભાંગી નાખી છે કે આપણે લોકો વિચારતા થઈ જાય.
જી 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 હમ યસ
આ બાળકીના જે નિર્મમ હત્યા થઈ છે, અમે આવતીકાલે ત્યાં રૂબરૂ જનાર છીએ. ગામમાં એક લોકચળો આવા બનાવનું પુનરાવર્તન ન થાય. આપણે આપણે વાત કરતા હોય અને અમે પોતે આવા પ્રયાસ કરતા હોય ત્યારે પણ આવી ઘટના બને ત્યારે અમને પણ દુઃખ થાય છે કે ભાઈ આપણું પરિણામ છે નહીવત છે.
ઓકે હમ જી
એટલે આપણે સહિયારો પ્રયત્નથી અંધશ્રદ્ધા વિશ્વાસને ભગાવવા માટે એને દેશવટો આપવા માટે પ્રયત્ન કરવા પડશે.
જી જયંતભાઈ, એક બાજુ આપણે જીવદયાની વાતો કરતા હોઈએ છીએ, પરંતુ માનવ બલિ આ કઈ રીતે કહી શકાય કે આની પાછળ શું એવી માનસિકતા હોય છે કે અહીં સુધી પણ પહોંચી જતા લોકો અચકાતા નથી?
એમાં શું છે કે આપણા ભારતની અંદર છે ને એક તંત્ર વિદ્યાની અંદર કામાખ્યા દેવી છે આસામમાં. હવે એમાં શું છે, શોર્ટકટ બધા આપ્યા છે.
જી
એ તંત્ર વિદ્યામાં કોઈ પણ મૃત્યુ પામેલા હોય સ્મશાનમાં, એમાં વિધિ વિધાન આવે છે, બાળકીની ને આવા નરબલીની આવે છે.
હમ હમ
પછી કોઈ પણ મૃત્યુ પામ્યા હોય ને એનું મળદું શરીર હોય એના પર વિધિ વિધાન ઉપાસના આવે છે અને શોર્ટકટ અપનાવતા. બીજું, સોશિયલ મીડિયા અત્યારે એટલું બધું થઈ ગયું છે ને કે એના હિસાબે આવા જે તંત્ર વિદ્યાના માનનારો એક વર્ગ પછી અમુકનો મોટો ઊભો થઈ ગયો એને વિશે, અને એ એને હિસાબે પાછા બનાવ વધવા માંડ્યા.
જી હમ
એટલે સોશિયલ મીડિયા ઉપર પણ નિયંત્રણ હોવું જોઈએ અને લોકોએ જાગૃત થવાની જરૂર છે. એટલે આપણી જે સદીઓ જૂની માનસિકતા છે ને, અને એને દોહરાવવામાંથી લોકોના મગજમાં ફિટ થઈ ગયું છે, એના અમુક માનસિક નબળા લોકો આનો અખતરો કરે છે અને બલિ ચડાવે છે.
હમ હમ જી
આખરે તો સમાજને જ નુકસાન છે, રાષ્ટ્રને નુકસાન છે.
હમ
અંધવિશ્વાસથી માણસને બરબાદી જ મળી છે, પણ હવે જાગવાની જરૂર છે. એટલે આ તંત્ર વિદ્યાનો એક ભાગ છે આ બલિ ચડાવી, અને એના પર પશુ પક્ષી પંખીની બલિ ચડાવે છે અને એમાં એમાં શોર્ટકટ છે, આવી સાધના કરો તો આ રીતે મોક્ષ મળે, તમારા અવગત પામ્યા હોય એને પણ મોક્ષ મળે, એવી ખોટી વાતો, વાહિયાત વાતો છે, એમાં કોઈ તથ્ય નથી.
હમ હમ
પણ એમાં કોઈ જાણતા નથી ને આવી તંત્ર વિદ્યાના રવાડે આવા નાના બાળકોની હત્યા કરી નાખે છે.
હમ જયંતભાઈ, આ પ્રકારનો ગુનો કરનાર વ્યક્તિને કેવી સજા મળી શકે છે?
આમાં એવું છે કે આ વ્યક્તિને તો જે એને હત્યા કરી છે કુવાડી મારીને, એટલે નવું વિધેયક પ્રમાણે અંધશ્રદ્ધા વિરુદ્ધમાં પણ એના પર કાયદો છે, એમાં વધુ વધુ સાત વર્ષ છે.
હમ જી
પણ આને જે પ્રકારે હત્યા કરી છે તો હું માનું ત્યાં સુધી આ પોતે જીવે ત્યાં સુધી એ જેલની બહાર નહીં નીકળે, અને એ સો ટકા સત્ય છે.
હમ
કારણ કે ન્યાયતંત્ર આવા લોકો સામે કઠોર રૂપ અપનાવતા હોય છે. નિર્દોષ બાળકીનો શું વાંક છે, એટલે એના પર ભારતીય દંડ સંહિતા મુજબ જુદી જુદી કલમો હેઠળ કાર્યવાહી થઈ અને આ વ્યક્તિ હવે જે એને વિકૃત સ્વરૂપે જે પ્રદર્શન કર્યું છે એની સજા પણ પોતે આ જીવન ભોગવશે, એમાં કોઈ શંકા નથી.
હમ હમ
અને ન્યાયતંત્ર છે આવા કોઈ પણ બનાવોને, અંધવિશ્વાસના કે કોઈ પણ આવા નિર્મમ હત્યાના બનાવને વખોડે જ છે અને એ અનુરૂપ સજા આપવામાં જ આવે છે, એટલે એમાં મને કોઈ શંકા નથી. એટલે આ ભુવો છે એને જે બાળકીની પાંચ વર્ષની બાળકીની હત્યા કરી છે અને પૂરેપૂરી કાયદા મુજબ જેટલી જોગવાઈ છે એ પ્રમાણે સજા થશે.
હમ જયંતભાઈ, હજુ તો આપણે વાત કરી રહ્યા છીએ, હજુ ઘટના બની છે અને બીજી ઘટના પણ આવી ગઈ છે સામે. જે રીતે આપણે જોઈએ તો અમરેલીના ધારીના ભુવા છે, સુરતમાં કાપોદ્રામાં છે, પોતાના પિતરાઈ ભાઈને ત્યાં ગયા હતા અને ત્યાં તેને જે કહી શકાય કે એક મહિલા પર દુષ્કર્મ કર્યું છે. આ કઈ પ્રકારની ઘટનાઓ જયંતભાઈ આવી જોવા મળતી હોય છે અંધશ્રદ્ધામાં?
એ ખાસ કરીને છે ને જે સુરતનો ને ધારીનો ને આપણા કાઠિયાવાડનો પ્રશ્ન બનાવ બન્યો છે, હવે એમાં શું છે કે જયારે પતિ પત્ની પોતે વિધિમાં બેસે છે, આ ભૂવો એને નિર્વસ્ત્ર કરે છે, એને વિધિ વિધાન કરે છે, ખોરામાં બેસાડે છે, આવી બધી વિધિ.
જી જી હમ
તો હું તમને કહું છું કે માણસને મગજ આપ્યું છે તો પેલા તો એટલો તો વિશ્વાસ કરવો જોઈએ ને કે આવું કોઈ વિધિ વિધાન ન હોય, કોઈ નારીને કોઈને ખોરામાં બેહાડે એ અશોભનીય છે, તો એનો વિરોધ જે તે વ્યક્તિ કે પતિએ જ કરવો જોઈએ.
યસ. હમ હમ
અને પછી બધી ખબર પડે અને મોડું થઈ જાય ત્યાં બળાત્કાર સુધી પહોંચી જાય અને શારીરિક સંબંધો સુધી પહોંચી જાય, ત્યાં સુધી પોતે મૂક પ્રેક્ષક તરીકે જોયા કરે.
હમ હમ હમ
એટલે આમાં તો શું છે, લોભ લાલચનું પરિણામ છે. મને એકને ફાયદો થાય, મને એકને કઈ સંતાન પ્રાપ્તિ કે ઈચ્છિત ફળ મળે, આવી લાલચમાં પછી સર્વસ્વ ગુમાવવાનો વારો આવે છે, એવી આ ઘટના છે.
હમ
પણ અત્યારે તો પોલીસે આ ગુનો નોંધી અને એના ઉપર દુષ્કર્મ કરનાર ભુવા સામે કાર્યવાહીનો ઓપ આપ્યો છે, સારી વાત છે. અમે તો ત્યાં સુધી આપના પ્રચાર માધ્યમથી કહી છે કે કોઈ પણ વ્યક્તિ કે મહિલા હોય કે કોઈ પણ આવા કોઈ ભુવા ભારાડી તાંત્રિક કે ફકીર કે મુંજાવર કે પાદરી કોઈ પણ હોય, એના ભોગ બન્યા હોય તો એને તરત જ પોલીસ સ્ટેશન જઈ અને એને ફરિયાદ નોંધાવવી જોઈએ.
હમ હમ હમ
અને તમને કોઈ તકલીફ પડે તો વિજ્ઞાન જાથા તમારી પડખે છે, તમારી સાથે રહીને ફરિયાદ નોંધાવવામાં મદદ કરશે.
હમ
અમને ગુજરાત પોલીસનો ખૂબ સારો અનુભવ છે. અમારી અમને કદી કોઈ પોલીસ સ્ટેશને ના નથી પાડી. આપને પણ જો તમારે પુરાવા અને એવું બધું તમારી પાસે સબૂત તો હોવા જોઈએ. તમે ખાલી મોઢાની વાતો કરો, પુરાવા વગર વાત કરો એ ન ચાલે.
હમ
તમે પુરાવા સહિત વાત કરો તો કોઈ પણ પોલીસ સ્ટેશન તમારો ગુનો નોંધશે અને અમે પણ સહકાર આપશું.
જી હમ જયંતભાઈ, વિજ્ઞાન જાથા તો વર્ષોથી જે રીતે કહી શકાય કે અંધશ્રદ્ધામાંથી લોકોને બહાર લાવવાનું શું કાર્ય કરી રહી છે, પરંતુ લોકોએ પણ હવે ક્યાંક ને ક્યાંક જાગવાનો સમય આવી ગયો છે. શું કહેશો લોકોને કે કઈ રીતે દૂર રહેવું જોઈએ, શું પગલાં લઈ શકાય અને આ અંધશ્રદ્ધા છે કેટલું નુકસાન કરી શકે છે?
એક તો ખાસ કરીને હું આપના માધ્યમ તરીકે વાત ગુજરાતીના દર્શકોને માહિતગાર કરું છું કે આ આખા સમાજને વિશ્વની અંદર પૃથ્વી પર જોઈ અંધશ્રદ્ધાથી માનવ જાતને ભારોભાર નુકસાન થયું છે અને બરબાદી સિવાય કઈ કશું જ દેખાતું નથી.
જી જી હમ હમ
તો હવે આપણે જાગીએ બધા અને હવે આપણે યુગ પ્રમાણે જીવીએ.
જી હમ
બીજું કે આપણા બાળકોને, ભવિષ્યની પેઢીને પણ આપણે સારું શિક્ષણ આપીએ, સારી ટેકનોલોજી આપીએ, સુખ સગવડ આપીએ.
યસ.
આની જરૂર આવા ભુવા ભરાડીના, ધૂણવાના, આવા કોઈ પણ એનાથી દૂર રાખો અને આવા કોઈ પણ શોર્ટકટ પશુ કે પક્ષી બલિ છે આવી જગ્યાએ તમે ગેરહાજર એનો વિરોધ કરો, એના સામે કાયદાઓ છે એને તમે તરત જ તમે પોતે જાગૃત થાઓ.
હમ
અને ખરેખર મારી દ્રષ્ટિએ તો લોકોએ જાગૃત થવાની જરૂર છે અને લોકો પોતે જાગૃત ન થાય અને બીજાનો દોષ દે એ ખોટું છે.
હમ જી હમ
પોતે એકના ડબલ કે કરન્સી કોઈ પણ રિઝર્વ બેંકમાંથી પૈસા ખેંચવાની લાલચમાં લાખો રૂપિયા ગુમાવે છે એવા અનેક દાખલાઓ છે.
હમ જી
એટલે આ બધી મોહમાયામાંથી લોકોએ પણ જાગવાની જરૂર છે અને લોકોએ ફરિયાદ કરવા આગળ આવવાની જરૂર છે.
હમ જી
લોકોએ એટલી સમજવાની છે કે કોઈ પણ સંપ્રદાય કે કોઈ પણ કોમનો હોય, ધાર્મિક નેતા હોય છે, ખોટું કરતું હોય, ખોટું છે, એના પણ કાયદાની લગામ છે જેના માટે એવું નથી, કોઈ માનવ જાત માટે બંધારણમાં નિયમો બનાવ્યા છે અને આ બંધારણ પ્રમાણે અનુરૂપ તમે વર્તન કરો, નાગરિક ધર્મ બજાવો તો આપોઆપ આવા સીધા દોર થઈ જાય.
જી હમ
આવા લેભાગુઓ, આવા તાંત્રિકો, ધતિંગબાજો, આવા લેભાગુઓ તરત જ નિયંત્રણ આવશે. અને કોઈ પણ પરિસ્થિતિમાં તમે છેતરા હોય તો બે ધડક તમે આગળ આવીને ફરિયાદ નોંધાવો તો નિયંત્રણ આવશે. એટલે અંતે વિજ્ઞાન જાથા Vaat Gujarati માધ્યમ લોકોને અપીલ કરે છે કે પ્રચાર માધ્યમ આપનું વારંવાર લોકોને અવેરનેસ કરે છે, જાગૃત કરવા પ્રયત્ન કરે છે.
જી હમ
હવે હવે તો આપણે જાગવાની આપણી પણ એટલી જ ફરજ છે. તો આપણે બધા સામૂહિક રીતે લોક ચળવળથી જાગીએ અને આવા અંધશ્રદ્ધાને દેશવટો આપીએ, તિલાંજલિ આપીએ, કુરિવાજ વ્યસનને જાકારો આપીએ અને આવા ભુવા પારાડી તાંત્રિક મુંજાવરો, ફકીર કે પાદરી હોય, મૌલવીના ચુંગાલમાંથી આપણે ન વચાય એના માટે જાગૃતતા કરી, આપણે બાળકોને સાચી વાત કરીએ અને આવા કુરિવાજ અને આવા જે એના ખોટા ક્રિયાકાંડો છે એનો વિરોધ કરી અને આપણે અંધશ્રદ્ધાને ફગાવવા જાથા અપીલ કરે છે.
હમ જયંતભાઈ, આપે તો અનેક આ પ્રકારની ઘટનાઓ પણ જોઈએ છે, પરંતુ જ્યારથી ગુજરાત સરકાર દ્વારા અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદો લાવવામાં આવ્યો છે તે પછી કોઈ ફરક જોવા મળ્યો છે કે પહેલા કઈ પહેલા કોઈ ફરક જોવા મળતો હતો?
એક તો અત્યારે મૂળ સરકારે એવું કર્યું છે, અમારા પ્રમાણે માનવા પ્રમાણે મેં દસ જિલ્લામાં અમે ડ્રાફ્ટ બનાવ્યો હતો.
જી
અમે મેં દસ જિલ્લામાં અંધશ્રદ્ધા વિરુદ્ધ કાયદો બનાવવા માટે સરકારને ડ્રાફ્ટ આપેલો છે મારો.
હમ હમ
દસ જિલ્લાની અંદર એક મુવમેન્ટ કરી હતી અમે. બીજું તો એટલે સરકારે કાયદો એવો બનાવ્યો કે એમાં લુક પોઈન્ટ બહુ છે, એટલે ધૂણે તો તમે એની સામે એ અંધશ્રદ્ધા નથી, વળગાડવાળાને અંધશ્રદ્ધામાં બાકા.
હમ હમ જી
એટલે શું કર્યું સરકારે, વોટ બેંકને ધ્યાનમાં રાખી કાયદો બનાવ્યો અને એમાં અનેક છીંડા રાખવામાં આવ્યો.
હમ
એટલે અત્યારે તો અમને આ કાયદો છે, હજી તો અત્યારે આટલા વર્ષ આટલા ટાઈમ થયો છે, ત્રણ થી ચાર જ કેસ નોંધાણા છે, પણ નપુંસક જેવો કાયદો બની જાય ન જાય એની અમને ચિંતા છે.
હમ
કારણ કે પોલીસને અવેરનેસ નથી, લોકોને જાણકારી નથી કે સાત વર્ષની જોગવાઈ છે, ક્યાં ક્યાં તમને ભ્રમણા હેઠળ તમને છે, કઈ છેતરપિંડી હેઠળ છે, ધાર્મિક છેતરપિંડી, એ લોકોને ખ્યાલ નથી.
હમ
એટલે સરકારની જુદી જુદી એજન્સીઓએ, મહાનગરપાલિકા, નગરપાલિકા છે, આરોગ્ય કેન્દ્ર, સખી મંડળો છે, આવા જુદા જુદા સરકારની એજન્સી કામ કરીને લોકોની વાસ્તવિકતા સુધી પહોંચવું પડશે, લોકોને જાણકારી આવશે.
હમ જી
નવું વિધેયક તમને આટલું રક્ષણ આપે છે અને આટલું તમને ઉપયોગી થાય એમ છે, એની જ લોકોને પાયામાંથી જાણકારી હોવી જોઈએ, તો જ સાચા અર્થમાં આ નવો નવું વિધેયક છે એ સાર્થક ગણાશે.
જી
નકર જેમ નકર તો શું થશે, પૈસા બનાવવાનું ઉપાર્જનનું સાધન બની જાય, એવું ન થાય એટલા માટે પણ નવું વિધેયક માટે લોકોને જાણકારી, અવેરનેસ હોવી જોઈએ અને પોલીસ તંત્રને પણ જાણકારી પૂરતી હોવી જોઈએ એવું જાતા સ્પષ્ટપણે માને છે.
જયંતભાઈ, જે રીતે આપે વાત કરી કે આપ પણ છોટાઉદેપુર જવાના છો, તો ત્યાં કઈ રીતે લોકોની જાગૃતિ લાવવામાં આવશે, કે એવા કાર્યો કરવામાં આવશે કે જેથી લોકોમાં જાગૃતિ આવી શકે?
એક તો અમે પેલા તો આ નિર્મમ હત્યા કઈ રીતે કરી એના પરિવારોને મળી અને એક આ પ્રયત્ન કરવાના છે.
જી જી હમ
બીજું, અત્યાર સુધીમાં માની લો કે આપણે વિછિયાની અંદર જોયું, સ્વયંઘાતી એને પગલું ભર્યું હતું, અંજારની અંદર આત્મઘાતી પગલું ભર્યું, વડોદરામાં.
હમ
આ બધાથી સમાજને અને રાષ્ટ્રને નુકસાન થયું છે. આપણો સમાજ, આપણે બીજે નિંદા થાય છે, બીજા લોકો, વિદેશના લોકો આપણને જુદી રીતે જોવે છે, આપણને નીચા જોણું થાય છે, એવી સમજ આપવામાં આવે છે.
હમ
અંધશ્રદ્ધાથી માનવ જાતને કેટલો કેટલા ગેરફાયદા છે એના ચાર્ટ બતાવવામાં આવશે કે અને આવા બનાવોથી આવા ભુવા ભરાડીને સાગરીતોની કેવી ફોજ હોય છે એ બતાવવામાં આવશે.
હમ જી
આવા આર્થિક સંપન્ન કાંઈ હોતું નથી, આર્થિક ગરીબ હોય છે પછી તવંગર બની જાય છે, એની વાત મૂકવામાં આવશે.
હમ
આ રીતે પ્રકારે લોકોને એક એકને ભેગા કરી મિટિંગો કરી જાગૃત કરવામાં આવશે અને ભવિષ્યમાં આવા બનાવનું પુનરાવર્તન ન થાય એના માટે સચોટ કારણો આપી અને લોકોને સમજ આપવામાં આવશે. અને ખાસ કરીને આપણા રાજકીય નેતાઓ, મંત્રીઓ છે, આવા ભુવા ભરાડીના ત્યાં કાર્યક્રમમાં હાજરી ન આપે તે સંબંધી પણ વાત મૂકવામાં આવશે. રાજકીય પક્ષો છે તેને પણ વોટ બેંકને ધ્યાનમાં રાખ્યા વગર લોકોના સુખાકારીનો ચિંતા કરવાની જરૂર છે, આવી પણ સમજ આપવામાં આવશે.
હમ
એટલે તમામ રાજકીય પક્ષોએ પણ વિચારવાનો સમય આવી ગયો છે કે આપણે આવા ભુવા ભરાડી તાંત્રિકોથી દૂર રહેવું જોઈએ. એને આપણે તમે ચૂંટણી વખતે જીતવા માટે પગે જતા હોય છે, આવું બધું બંધ કરવું પડે.
જી
પુરુષાર્થીને જીતી શકાય, કામથી જીતી શકાય છે, આવી એક માન્યતા દ્રઢ કરવી પડશે. આવું બધું લોકોને બતાવી અને લોકોને સાચી માહિતી અમે ત્યાં છોટાઉદેપુર જિલ્લામાં આપવાના છીએ. અને આવા જે ધતિંગબાજો છે એની યાદી બનાવી અને જે વગર લાયસન્સે ઉપચાર કરે છે અને માનવ જિંદગી સાથે ખિલવાડ કરે છે, આવા લોકોને પણ જેલના સળિયા પાછળ ધકેલવાનો એક જાથાનો પ્લાન છે.
હમ જી જયંતભાઈ, આપણે જોઈએ તો વિજ્ઞાન જાથા તો વર્ષોથી કાર્ય કરી રહી છે, લોકોને અંધશ્રદ્ધામાંથી દૂર કરવાના અનેક એવા કહી શકાય કે ગુનેગારો છે તેમને સજા પણ મળી છે, જેઓ અંધશ્રદ્ધાથી લોકોને કંઈક ને કંઈક પ્રકારે નુકસાન પહોંચાડવાનું કામ કરે છે. આપણે પણ જે રીતે અનેક માધ્યમો છે તે પણ જાગૃતિ ફેલાવતા હોય છે, પરંતુ હજુ સમાજમાં એને ગુનાઓ છે તે વારંવાર રિપીટ થઈ રહ્યા છે, વારંવાર કહી શકાય કે એને ગુનાઓ સામે આવી રહ્યા છે, તો ક્યાં જઈને અટકશે? શું લાગે છે જયંતભાઈ આ બધું?
હવે અટકાવવાની તો એક તો આપણી સૌની ફરજ બની ગઈ છે અને આવા બનાવો બને છે એટલે આપણને ક્ષોભ અનુભવીએ છીએ અને આપણને ધ્રુજારી થાય છે, એટલે અટકતું કેમ નથી?
યસ. હમ હમ
એટલે અટકતું નથી એના માટે એક આપણે સાર્વત્રિક મહેનત કરવી પડશે.
હમ
એમાં સરકારની તમામ એજન્સીઓ છે, લોકોએ જેટલા જાગવાની જરૂર છે, રાજકીય પક્ષે જાગવાની છે, શિક્ષણકારોએ કરવાની છે, લોક ડાયરા કરનારે પણ સાચી વાત મૂકવી પડશે.
હમ હમ
જો સાર્વત્રિક રીતે અને આવા જે બન્યું કે બનાવ બને છે એની ત્વરિત સજા થાય અને દાખલો બે તેવી કડક કાર્યવાહી થાય, સરકારી તંત્રની પણ એક દિશા સૂચક થશે.
જી
આવું બધું આપણે જો સાથે મળીને કરશું, લોકચળવળ ઊભી કરશું તો મને લાગે છે સો ટકા નિયંત્રણ આવશે અને આવા બનાવો અટકે એના માટે હું ને તમે આપણે સૌ સંમત છીએ.
જી જયંતભાઈ, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા અને તેમને જે રીતે વાત કરી કે હાલમાં આપણે જોઈએ જે જે રીતે અંધશ્રદ્ધાના ગુનાઓ આવી રહ્યા છે, અંધશ્રદ્ધાના કારણે અનેક લોકો છે તેમના જીવ જઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક પ્રકારે દુષ્કર્મ જેવા કૃત્યો પણ થઈ રહ્યા છે. આને લઈને હવે ક્યાંક ને ક્યાંક ચળવળ છે તેમાં જોડાવવું પડશે અને જે અંધશ્રદ્ધા છે તેમાંથી દૂર થવું પડશે, તો જ છે આપણે રાષ્ટ્રની સુખાકારીમાં ભાગ લઈ શકીશું, રાષ્ટ્રને આગળ વધારવામાં મહત્વનો ભાગ બની શકીશું. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.